હેલો ફ્રેન્ડ્સ, હેલો, કેમ છો બધા? મજામાં જ હશો સો ટકા. મને આશા છે ને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે બધા Morrbi Starના બ્લોગની રાહ જોઈ રહ્યા છો. તો કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા અને અમારા તમામ ટીમના મેમ્બરો, અમે બધા તમારું welcome કરીએ છીએ, તમારું સ્વાગત કરીએ છીએ. આજે ફરી પાછા એક સરસ મજાના નવા બ્લોગ સાથે અમે તમારી સેવામાં હાજર છીએ. આજની પ્રસ્તુતિ બધા પૂરેપૂરી જોજો. આજે તમને મસ્ત મજાની છે ને Haveli બે દેખાડવાની છે મારે. આ તો તમે જોઈએ જ છે જાણે આપણી એક, અને આ સામે બીજી. આજે એક નવી મસ્તીની હવેલી દેખાડું તમને, બરોબર? જબરજસ્ત વિશાળ છે, જબરજસ્ત છે, બરોબર?
વિશાળ હવેલી અમારી.
તો આજે બધા બ્લોગમાં અમારી હારે જોડાયેલા રહેજો અને પૂરેપૂરો સપોર્ટ કરજો બધા મિત્રો. વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો આગળ આગળ પાછા મળીએ છીએ અને તમને બીજા બધા નજારા દેખાડીએ છીએ. જોડાયેલા રહેજો. દોસ્તો, અમે અત્યારે જે છે એ પદયાત્રા કરી છે અને પાછળ આખી ગાડી ભરી અને બીજા બધા આપણા જે મિત્રો છે એ આવી રહ્યા છે. એક નાનકડું એવું કામ છે, એ કામ પતાવવાનું છે આજે દોસ્તો. તો એ કામ શું છે શું નહીં તમને વિડીયોના માધ્યમથી બતાવશું. તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે અને અંધ વ્યક્તિ દુનિયામાં શું શું કરી શકે છે એની એક નાનકડી એમની ઝલક તમને એમાં દેખાડશું. તો આ અમારું ગામ છે લક્ષ્મીનગર, જોઈ લ્યો.
તો સરસ મજાનું આજનો આ બ્લોગ તૈયાર કરવાના છીએ દોસ્તો તમારા માટે. બધા અમારી હારે જોડાયેલા રહેજો અને સપોર્ટ કરજો બધા ભરપૂર. આ ચક્કી છે જો અહીંયા ફ્લોર મિલ છે. તો આવો આગળ આગળ મળીએ છીએ પાછા, જોડાયેલા રહેજો. દર્શન. તો દોસ્તો, આ આપણા ગામનો ગેટ છે લક્ષ્મીનગરનો, જોઈ લો તમે એન્ટ્રી ગેટ. હાઈવે ઉપર આપણું ગામ પડે છે. આઠ એ નેશનલ હાઈવે ઉપર આપણું જે છે એ લક્ષ્મીનગર ગામ આવેલું છે. મોરબી માળિયા હાઈવે પણ કહી શકાય અને કંડલા હાઈવે પણ કહી શકાય, અને બધા નામથી આ પ્રચલિત છે. તો આપણા ગામનો ગેટ છે દોસ્તો. અને આ તમને નેશનલ હાઈવે બતાવીએ. આજુબાજુમાં બધી દુકાનો આવેલી છે, તમને તમામ વસ્તુ જે છે અહીંયા મળી રહે. નાસ્તો, ચા પાણી, કોઈ પણ વસ્તુ જોતી હોય, વાળંદની દુકાનથી લઈને તમામ પ્લમ્બિંગ સામાન જોતો હોય તો એ મળી રહે. ખેતીવાડીને લગતો સામાન જોતો હોય તો એ મળી રહે. આપણે અત્યારે છે આ આઠ એ નેશનલ હાઈવે ઉપર આવી ગયા છીએ. આ હાઈવે ઉપર તમને વધુ પ્રમાણમાં ફોર વ્હીલ અને હેવી બધા ટ્રક એ જ જોવા મળે દોસ્તો, કારણ કે આ હાઈવે સીધો રાજસ્થાન જાય છે કચ્છમાંથી. એટલે ટાઈલ્સો ભરીની બધી જે લોડેડ ગાડી છે અહીંથી નીકળતી હોય છે. તો આ આઠ એ નેશનલ હાઈવે છે જે અત્યારે અમે તમને વિડીયોના માધ્યમથી બતાવી છે દોસ્તો. આ બાજુ છે લક્ષ્મીનગર ગામનું બસ સ્ટેન્ડ આવ્યું દોસ્તો, જોઈ લ્યો લક્ષ્મીનગર ગામનું બસ સ્ટેન્ડ. અને હવે જે છે એ આપણે રોડ ક્રોસ કરી અને રોડની પેલી સાઈડ જવાનું છે. આપણી હવેલી તમને બતાવવાની છે દોસ્તો. અને હવેલીમાં આપણે નાનકડું એક કામ છે, એ કામ પૂરું કરવા માટે આપણે જઈએ છીએ. ગાડી ભરીને બધાને મોકલી દીધા છે આગળ, અમે પદયાત્રા કરીને જઈએ છીએ. તો આગળ આગળ અમારી સાથે જોડાયેલા રહ્યું મિત્રો, મળીએ છીએ પાછા આગળ. તો દોસ્તો જોઈ લ્યો, અહીંયા તમે અત્યારે હાલતા હાલતા જાય છે ને આ ગાડા માર્ગ છે સરસ મજાનો.
વાડી વિસ્તારમાં
અહીંયા વાડી વિસ્તાર રાખો જેને કહેવાય ખેતીવાડી બધી અહીંયા છે. ધરતીપુત્રો અહીંયા ધરતી ખેડી અને આપણા માટે અન્ન પેદા કરે છે. અહીંયા જો ઘઉં આવેલા છે દોસ્તો, સરસ મજાનું રમણીય વાતાવરણ લાગે, એકદમ શાંત નીરવ મસ્ત મજાનું વાતાવરણ લાગે
ગાયની નીર લાગે.
એવું છે. નીણ છે, નીણ વાવેલી છે, રચકો રચકો વાવેલો છે દોસ્તો. અહીંયા જોઈ શકો છો તમે આજુબાજુનું બધું વાતાવરણ અહીંયા સરસ મજાનું રમણીય વાતાવરણ છે, દિલને ઠંડક આપે એવી જગ્યા છે દોસ્તો. અને મસ્ત મજાની નીરવ શાંત એકદમ જગ્યા આપણી હવેલી તમને દેખાડવાની છે દોસ્તો.
આજુબાજુ જુઓ તમે અત્યારે બધું આ અમે ચાલતા ચાલતા સરસ મજાનું તમને આ કુદરતી વાતાવરણ છે એ અત્યારે બતાવી રહ્યા છીએ Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર. તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આગળ આગળ તમને બધું બતાવીએ છીએ, હવેલીને બધું. આમ જોઈ લ્યો, આમ આખી મોટી હેવી લાઈન અહીંથી જે છે વીજળીની એ નીકળે છે દોસ્તો. હેવી લાઈન છે આ, હા જબરજસ્ત લાઈન. અવાજ આવતો હશે તમને, વીજ પ્રવાહ પસાર થાય છે એનો. સામે નવયુગ કારખાનું આવેલું છે ટાઇલ્સનું. આ બાજુ સામે છે આર્યવ્રત સ્કૂલ આવેલી છે. અને હવે આપણી હવેલી ધીરે ધીરે નજીક આવે છે દોસ્તો, મળીએ આગળ.
Incoming call.
હાલો સાહેબ.
તો દોસ્તો આ આપણી હવેલી છે, તમને દેખાડવાની છે. પહેલા આપણો ગેટ જોઈ લ્યો, અહીંયા હવેલીની અંદર આવવાનો આ ગેટ છે, બરોબર. આ આખી આખી શેરી જોઈ લ્યો આપણી, બરોબર. અને અહીંયાથી અત્યારે આપણે નાનો ગેટ ખુલ્લો છે. આવી જા લાલા.
હા
લાલા ઇધર સે અપની પૂરી હવેલી દિખા દે.
હા,
ये देखिए, જોઈ લો દોસ્તો આપણી આખી હવેલી હે, જમીન પ્લસ સાત માળની વિશાળ હવેલી. અને આ આખું આપણું મેદાન દોસ્તો. આ એક સાઈડનો વ્યૂ, અહીંથી બીજી સાઈડનો વ્યૂ, આ બાજુથી વ્યૂ બતાવી દે. આ બાજુથી જોઈ લ્યો દોસ્તો તમે, છે ને, જોઈ લ્યો. આ અહીંથી આખો નજારો આપણી હવેલીનો. કેમ લાગે આપણી હવેલી, કોમેન્ટ કરો દોસ્તો. હવે અંધ વ્યક્તિ શું શું કરી શકે એનો એક ભાગ ખાલી તમને એક એક ઝલક દેખાડવી છે મારે. તો તમે હાલો બધાય મારી હારે. એ પહેલા જોઈ લ્યો, અહીંયા મંદિર છે લુઈ બ્રેલ. આ મંદિર જોઈ લ્યો દોસ્તો, તમને અંદર ખોલીને દર્શન કરાવી દઉં. જોઈ લ્યો, આ લુઈ બ્રેલ મંદિર છે, અંધજનોના ભગવાન દોસ્તો, સુરાપુરા અંધજનોના, બરાબર. હવે આવો તમને બીજું બતાવીએ. ચાલુ જ રાખજે લાલા, આવી જા.
હા, ચાલુ ચાલુ છે.
જો અહીંયા છે ને મસ્ત મજાનો થપ્પો પડ્યો છે બધો, ગેંડી, પોખરા, સિંક બધું જોઈ લ્યો લાલા.
હા
હા લઈ લે બધું. જો હવે આ બધું આપણે છે ને અહીંથી ઉપર ચોથા માળે ચડાવવાનું છે ને અમારી સેના આખી ગોઠવાઈ ગઈ છે, બરોબર. તો અહીંથી હાલતા હાલતા ઠેઠ તમને ઉપર સુધી લઈ જશું અમે અને તમને બધું બતાવીએ. ચડાવવાનું ચાલુ કરી દીધું?
ના સર, હવે ચાલુ કરીએ.
હાલો કરો ચાલુ. એ તો હું વયો જઈશ. હાલો કરો ચાલુ કરો, હાલો દિયો. સામ સામા બધાને એકબીજાને દેતા જાજો, એકબીજા એક બે પાસ કરતા જાજો.
હાલો, અહીંયા કોણ ઊભું છે? આ માળખો ખાલી છે અહીંયા. હાલો, પાસ કરતા જાઓ એકબીજા એકબીજા. તો દોસ્તો, આ સેકન્ડ ફ્લોર ઉપર આપણે જઈએ છીએ.
હાલો અહીં ચાલો.
હાલો, એકબીજાના હાથમાં લઈ લઈને પાસ કરતા જાજો બધા.
હા હા,
હાલો
રેડી. પાછા વાહ વિદેશ જાય.
હાલો, એટલે હમણાં દસ મિનિટનું જ કામ છે ખાલી, ઓનલી ફોર ટેન મિનિટ્સ.
હાલો, આવા દે, આવા દે, આવા દે, હાલો, આવા દે. હા, રેડી રેડી.
જો આ બધા છે દોસ્તો, આ જે છે સિંગ, ગેંડી, ભોખરા બધું ઉપર ચડાવી રહ્યા છે અત્યારે.
હાલો હાલો, અહીં કોઈ છે?
હાલો, પાસ કરો, એકબીજાને દેવા માંડો. હમણાં દસ મિનિટમાં પૂરું આપણે. આરામથી હો, તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. આ કિંમતી વસ્તુ છે, તમારા માટે જ છે, ભવિષ્યમાં તમારે આવવાનું છે અહીંયા. આ તમારી ભવિષ્યની તૈયારી છે.
ભાઈ ભાઈ, વાહ.
હા, તારી નહીં, તું અહીં નહીં આવ, તને અહીં નથી રાખવો.
હા, મારી નહીં નહીં નહીં. હાલ લ્યો.
હાલો, બધા અહીં ભેગા નથી થઈ ગયા ને?
ના
નીચે ગેપ ઘણો છે, તમે અહીંયા ત્રણ ચાર જણા ત્રણ જણા છો, નીચે ઘણો ગેપ છે વચ્ચે. ના, નીચે ગેપ જાજો છે.
આ બાજુ જો લાઈટ આ બાજુ પ્લમ્બર
હા, તમારી રીતે બધું ગોઠવી દો, મળી જાય ને એમ ગોઠવજો, બરોબર?
અલગ જ પાડી દીધું.
તો દોસ્તો, જો આ બધું આપણું જે નવું બિલ્ડિંગ છે તૈયાર થઈ રહ્યું છે અત્યારે દોસ્તો. ઉપરથી બધું આપણું બાકી છે, પાંચમો, છઠ્ઠો, સાતમો માળ આપણો જોઈ લ્યો તમે. આવો જરા, નીચે કોઈ નથી, નીચે ગેપ ઘણો છે હો. જયપાલ, નીચે ગેપ જાજો છે હો. પેલા માળે બીજા માળે બહુ ગેપ છે. આવો લાલા, અંદર સાઈડ દેખા દેવે રૂમ બતાવી દીધો ને?
હા, આ રૂમ બતાવી દીધો.
હવે આવો, તમને અહીંથી થોડો બહારનો નજારો દેખાડું. આવી જાઓ દોસ્તો અમારી હારે.
આ લિફ્ટમાં જવું હોય તો
આ લીપ અહીંયા બનશે આપણી. આખી લોબી છે દોસ્તો આપણી. હવે જોઈ લ્યો અહીંથી આખો નજારો. લાલા, આ ખેતર દેખાડ દે, મસ્ત મજાની હરિયાળી. પાછળ સામે પાછળ તમને સ્કૂલ દેખાય, આર્યવ્રત. જોઈ લ્યો દોસ્તો, છે ને જમાવટ બાકી. આપણી હવેલી કેમ લાગી તમને કોમેન્ટ કરો દોસ્તો. આ હવેલીમાં છપ્પન અંધ પરિવાર રહેશે દોસ્તો. એના માટે આપણે બિલ્ડિંગ આખું તૈયાર કરી છે અત્યારે. આ ચાર માળ છે, ચોથા માળે છીએ આપણે. અહીંયા સુધીનું બધું બાંધકામ રેડી છે, ઉપરથી બધું બાકી છે હજી, પાંચમો, છઠ્ઠો, સાતમો. શું કામ બાકી છે કે ફંડની કમી છે. તમે બધા મદદ કરો થોડી થોડી, બરોબર? મેમ્બરશીપ લ્યો ચેનલની બધા, અને થોડો સપોર્ટ કરો સુપર ચેટ, સુપર thanks આપીને, જેથી કરી અમે વધુ ને વધુ વિકાસ કરી શકીએ. આવો ઉપર દેખાડો થોડુંક, જોઈ લ્યો, આ આપણી હવેલી છે આખી દોસ્તો. આમાં છપ્પન અંધ પરિવારને આપણે રાખવાના છે.
આરામથી હો.
જોજો જોજો આરામથી.
રામ રામ ને સીતારામ બધાને. તો આપણે અત્યારે સામાન ચડાવવાનું કામ થાય છે, એટલે તમારે મદદ કરવી હોય તો આવી જાઓ. રામ રામ ને સીતારામ.
આ જો કપડા, કપડા જો, કપડાનો કલર
કલર ફરી ગયો મારો અત્યારે ભાઈ. કઠોર મહેનત કરું છું.
અને પાછી તૂટી પડશે.
ના, આજે બપોરે નહીં તૂટી પડે, સાંજે જમીશ.
હા તો
આટલી મહેનત કરી પછી ખાઈ ને હે તો પેટમાં પછી ઉડુડું ઉડું થાય. તો દોસ્તો, તમારે કોઈને મદદ કરવી હોય તો જલ્દી જલ્દી કોમેન્ટ કરો. એ આવા દે.
ચાર્જ હોય તો વાઈટ આપી દે.
મો આમાં લગભગ છે ને આપણે રસોડામાં જે ઓલું આવે ને વોશ બેસિનની સિંક છે, મારા ખ્યાલથી વજન જાજો છે, બે જણાથી ઉપાડી ગઈ. આપણા તો કિલોમીટર પતી ગયા. અને અમારા જગદીશભાઈ છે એ ગોઠવે છે બધું. છોડી દો તો જો. તો રામ રામ ને સીતારામ બધાને. આપણે બોક્સ મૂકી દીધું છે. રામ રામ ને સીતારામ.
તો દોસ્તો, આ અહીંયા તમે ખડની હાડમાળા જોઈ શકો છો, કેટલું બધું ખડ થઈ ગયું છે ને એમાં રવિ છે એ અમારો બાવળ કાપી રહ્યો છે. અત્યારે
ગારિયા મૂકવા પડશે આમાં. એક જાજુ છે,
ઘણું ખડ થઈ ગયું જો, ઘણું છે.
ઘણું ઘણું ઘણું.
હું હાલી ના શકતો,
પેલા તો એવું ને એવું થઈ ગયું શરૂઆતમાં.
હમ શરૂઆતમાં હતું એવું ને એવું એવું ને એવું થઈ ગયું.
ટ્રેક્ટર મારવું પડે ને.
હમ ટ્રેક્ટર મારવું પડે, લોડર બોલાવવું પડે. ઓલું દાંતી વાળું આવે ને,
હવે
લોડર ને
દાંતી વાળું ન આવે ઓલું, હાઈ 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 હાઈ
ઓલા આપણે ખેતરમાં કેમ ઉગાડે એમ આમાં ઉગાડીને ખડ ભેગું કરવું.
કરવું પડે. वो तो अभी पैसा नहीं है इतना, वो पूरा दिन बुलाओ तो तीन चार हजार रुपये पाँच हजार रुपये ले जावे।
હા, આમાં તો આપણે ઓલું નથી નાખ્યું યાર,
કાંઈ નથી નાખ્યું,
ભરતી નથી
એ ભરતી દેખાય નહીં આમાં.
ખડ એટલું જામી ગયું એના ઉપર.
હમ તો જોઈ લો દોસ્તો, રવિ બાવળ કાપે જ છે આપણો, એના માટે એક લાઈક કરી દો.
કમેન્ટ કરો.
અહીંથી હવેલી દેખાડ દે આપણી
આવી ગયો પૂરી પૂરી આવી ગઈ પૂરી.
મસ્તીની, આખે આખી હવેલી દેખાય આપણી, બરાબર છે. તો આ ગ્રાઉન્ડને આપણે હાઈ ક્લાસ બનાવવાનું છે. અહીંયા ગાર્ડન બાર્ડન બનાવવું છે ભવિષ્યમાં આપણે, સરસ મજાનું મોટું ફર્સ્ટ ક્લાસ જબરજસ્ત ગાર્ડન બનાવવું છે.
હવેલી કા રાજા ઇધર ખડા.
એમાં હિંચકા, લપસિયા, ઉચક નીચક બાળકો માટે બધી વસ્તુ નાખવી છે.
બેઠે મેરવા
ફુવારો બુવારો ફાઉન્ટન બાઉન્ટન બનાવવો છે,
હા, હિંચકામાં હું,
બહુ ઊંચક નીચેકમાં બેઠે.
હા, ઉચક નીચકમાં બેસીશ.
બરાબર. ફાઉન્ટન બાઉન્ટન મસ્તીનો નાખવો છે આપણે અહીંયા. પછી અહીંયા કરવી છે સાંજે ફિલ્મી ગીતોની નાઇટ, સમજ્યા? હે કપાઈ ગયો ને? રેડી કહેવાય. લ્યો, બાવળીએ કાપી નાખ્યા.
બાવળ કપાઈ ગયો છે.
વાહ, પાછળ નાખી દીધો. વાહ રવિ વાહ, નાખી દીધો. લ્યો એને પાછળ બાવળ કાપીને.
અહીં આપણે ઓલી લીપ મારી હતી અહીંયા.
હા, નહીં યા નહીં, લીપ તો આપણે બિલ્ડિંગની વચ્ચોવચ મારી હોય.
હમ એ ભગત ખુલ્લો હોય.
બે નંબર બે નંબરનો રૂમ આવે ને, એ રૂમની બારી એ લીપ હોય. પાછળ આ બાજુનો ભાગ આવે એ ખુલ્લો હોય. છેલ્લું આવે ને, છેલ્લું ફ્લેટ, છેલ્લો ફ્લેટ એ બાજુની સાઈડ.
હમ હમ
તો હવે આપણે અહીંથી પાછા પરસ્થાન કરશું હળવે હળવે.
ઉભા જ ઉભા જ જયપાલ
હાલતા બીક લાગે છે એની મને.
तुम्हें साला जा
હું તો ખડમાં રમું છું.
હા યાર, ઘણું ખર છે, જાજુ છે.
इसमें પગ में वो વાગી જાવે.
રવિ ગાયું ને નાખને આમાં જયપાલ.
સમજા સમજા અંગૂઠામાં
નાખું છું પણ આવતા નથી. કાલે તો પછી
હે
કૂતરા કૂતરા કરી ગયા કાક.
સંડાસ બાથરૂમ હતું ને,
એ લાલાના
હા,
એ વિચાર હળગાવી નાખ્યું.
અંગૂઠામાં કૂતરું ઘરી ગયું.
આ બધું બાળી નાખવાને
હવે કાલે બાળી નાખું છું.
આ દિહારી મૂકી દ્યો ને.
સમજો. હા, એ જ ઈ જ કહું છું, બાળી નાખ, બધું બાળી નાખો. જો ઘણું થઈ ગયું છે. આંકડો બાકડો કાઢી નાખજો, આંકડો કાઢી નાખજે,
ખજૂરી બરી ગઈ.
આંકડો રાખવો નથી આપણે.
હે,
આ દોસ્તો, અત્યારે અમારું જે કામ હતું એ બધું પતી ગયું છે ને બધાને ગાડીની અંદર બેસાડી દીધા છે. જોઈ લ્યો તમે, આપણી ઇકો આગળ પાછળ બધાને બેસાડી દીધા છે અને બધા પાછા આપણી જગ્યા ઉપર પ્રસ્થાન કરે છે અહીંથી અત્યારે બીજી હવેલી ઉપર આપણી.
ફરારી કરતા અમારી ઈકો હારી હો.
બરાબર. તો તમને આજની પ્રસ્તુતિ કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસ જણાવો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર કરો અને એમને ભરપૂર સપોર્ટ કરો મિત્રો. તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે. ગાડી આપણી જઈ રહી છે, તમે જોઈ રહ્યા છો.
આવજો.
આવજો, બાય બાય, બાય બાય. તો આપણી ગાડી દોસ્તો જે છે જે તમે ગઈ આપણે જોઈ તમે. તો બસ આવીને આવી અવનવી બધી પ્રસ્તુતિઓ તમારા માટે અમે લાવતા રહેશું. બસ સપોર્ટ કરતા રહ્યો બધા મિત્રો. ચેનલને શેર લાઇક કરો, અમારી સબસ્ક્રાઈબ કરો ચેનલને, વિડીયોને લાઇક શેર કરી સપોર્ટ આપો મિત્રો. તો ફરી પાછા નવા વીડિયો સાથે મળશું. કેમેરામેન હસમુખ વાળા, અમને બધાને પૂરી ટીમને. હવે તો હું ને અહીંયા બે જ વૈધા અત્યારે. રવિ ક્યાં ગયો? અંદર. રવિ અંદર છે. અમને રજા આપશો. આવજો, બાય બાય.